મારી યુન આવી નહીં લાગતી કે અરે આ ડોહાનું ફરી ગયું હોય કહું કે શીતળ હું હેડ્યો આવે. એ ડોહાબા, ઓ કાકા, યા આ બધી ચોસી આવે, તમને દેખાતું નહીં ખેતર?
હા,
હા, હેડ્યા આવો સીધા ને સીધા.
આ રોડ નહીં?
આ રોજ દેખાય છે તમને?
તમે પેલો મને કીધું કે સીધા ઉડા જતા રોડ કે
કોને આ કીધું?
લે ભાઈ ઉભા જા. હું કીધું મારે જવાનું હતું કે બાદ જવાનું કીધું જવાનું હતું કે સીતા ઉડા જતા.
પણ આ ખેતર ઉરું પણ આ દેખાતું નહીં બધું ખેરેલું ને બેરેલું તમને?
આ રોડ નહીં?
ના, અરે આ રોજ દેખાય છે તમને? તમે હેડજો બધા. એટલે
લ્યો મહી નાખો, મહી નાખજો, લ્યો મહી નાખો.
ના, એ મહિના ખો કોઈ તમને મારે ના.
આજે કોણ તો મને મારા છોકરાએ મારીને કાઢી મેલ્યો, બહુ હેરાન કરે, મને ખાવાનું હાલતું નહીં.
ના, તો ચઈ ગામથી આયા તમે?
અમારા પડોશી લઈ જોઈએ અમને તો ખાવા.
એટલે તમે ભૂલા પડે છો?
ઉવે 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 ભૂલો પડ્યો.
તો તમે મને નામ કહો તો હું તમને મૂકી જાઉં છું. બાદ જવાનું છે.
આમાં કઈ જવાનું?
અને આ મકા તો નકરો ખેતરો જ છે બધો.
એટલે એટલામાં ચોક જ હશે એમ.
એટલે આમ તો તે પણ તમારું જવાનું છે બાજુ એમ કહો મને, આમ ફાઇનલ કહો.
ઉવે એટલામાં જ જવાનું. એ તો યાર મને કોઈ ખબર નહીં, પણ મને આમાં જ જવાનું.
ફરી તો નહીં ગયું ને તમારું?
ઉવે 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 ઉવે.
ફરી ગયેલું છે મારું જો.
જીવ તો ગમે જેવું પણ પાડોશી નું આમાં ભાઈ બધા લેવા, પણ મારું છોકરું મને લેવા ના આવ્યો છે, ના જ આવ્યો.
યાર, મારું જો
આમાં પાડોશી મારી મને કયો બધો મારા જેવું ઝઘડો કરી, ખાલી મારા ભાઈ એકલો મને લેવા આવે
મારે તમે હેડો, મારે ઓન બલપા જોડે જ લઈ જવા પછી હું ફરી ગયું હે ખોટું. લેડો તમે, હું તમને એક જગ્યાએ લઈ જાઉં.
તો મારે આમાં કઈ જવાનું હો?
હજી આપણે પણ આવીએ.
હા, હું તમને નહીં ઓળખતું યાર, હું તમારા અંગાત ના આવું છું.
આવીએ. એની એટલી તમારી મદદ કરીશું હું.
હા, તમારે
હવે હવે તમારે જોવા જવાનું કેમ લીધું આ કમકા હજી બધા નથી.
પિક્ચરમાં કોમ તો હું બહુ કર્યું. પેલું ખક નું નથી જતો એટલે હું હતો
હવે હવે ના હોય.
તાને જો પેલું નહીં પિક્ચર પેલું ઓમ કરે
પુષ્પા પુષ્પા
મને હું હતું. જંગલમાં ગયો તો લાકડો કાપવા.
એ તો મને ખબર હે તમારું ગમે ગયું.
પણ મારો છોકરો આટલું બધું બહુ અમારા પડોશી જેવું કોઈ ના રાખે મને કયો.
તમે યાર તમે પેલા બલભા
હા, જો કઈ લઈને
તમે હેડો હારા બંસી તો આપડે બલભા
હા આ એમ કાઢ નાખ્યો.
તો ભાઈ.
આવો આવો.
યા.
બ્યો બ્યો.
લે હાલ દો હાલ દો.
હમ, તમે શું લઈને આવ્યા હતા?
લાવ્યો તો મારા છોકરા પચાસ હજાર રૂપિયા મમ્મી કે તો ગયો.
અને તમે તો એમ કહેતા કે મારા છોકરા જોડે ઝઘડો કરીને આવ્યો.
મારા ભાઈએ મને માર્યો, મારા પડોશીએ માર્યો, મારા છોકરો મને લેવા આવ્યો.
કાઢી મેં લાવ્યો અમને ઘેરથી.
એવું જ લાગે છે, હવે કાઢી મિલ્યા લાગે છે.
મારા છોકરાએ માર્યો, મારા ભાઈ, મારા પડોશી લેવા આવ્યા હતા મને.
શું મારી શું
હા,
એટલે તમારે ગુનો હતો તમે
કર્યું?
આ જમીન મારી હો હજી.
ગુનો હું કર્યું કે જમીનની વાત કર્યા કરતા? બેઠા બા, હેડો આ બાજુ આવજો થોડા.
કાકાની જમીનમાં હું એકલી બધી. હા, અત્યારે
કોનું કરવાનું?
આનું કોક કરવું તો પડશે. પચાસ હજારની જમીનનું બમીનનું કે અમને ખોટું આપણે હવે આપણું નામ આવશે અને ચોક ઠેકો ન કરી દઈએ આપણે, બરોબર?
હારો પેલો બાપ લગાવે. હા, કોનું કોક કરીએ આપણે.
હા, આપણે ભાઈ થઈ જઈએ ચોક.
હમ એ ભલે ઓ હેડ ચો
એ બાબા,
એ કપલ બહુ વગર હે. હે ડોહા, લે ઓમ હેડો તમે
ઓમ તમારું આપણે
હું પિક્ચરમાં કોમ કરવા જાય છે ભાઈ.
તે કપા બગાડશો.
હા, જો વિચારમાં આપણે તો કેવડું મોટું શૂટિંગ ચાલે છે, તમને ખબર છે?
અરે કોણ કરે?
હા, શૂટિંગ ચાલે, તમને હીરો બનાવ્યો છે.
હવે થોડા કરો.
પેલું નતું, પેલું ઓમ કરતું હતું.
પુષ્પા પુષ્પા.
હું કહું છું બધા તમે પકડી રાખો, હું એક ગાડી ના આવ્યો.
હા હા, એટલે લઈ જાઓ, લઈ લો લઈ લો.
આવી રીતના પકડ્યું ને પેલા પિક્ચરમાં ઓમ કરીને ફેંક્યું.
ના મીટ પડી બધી પુષ્પા પુષ્પા પુષ્પા.
લાવ લાવ
ના, તમે બે હો ગયા.
તમે પાસે બેજો. આપણી બે આમ હરખી આમ હરખા બે પુષ્પા નહીં.
બરોબર છે ને? હા,
હરખી બે આવો, આ ના મેળ પડે.
એ નામ
હરખી બે આવો.
આમ બેન ને
આમ આમ જો થોડા જગ્યા કરો.
એમને તમારે ચોકન જવાનું છે? હા, ચોકન જવાનું છે?
પછી પેલી લેબડી જોડી
સીધા
લેબડી નહીં, હરખું બોલો છે એ જગ્યાએ
આ જવા દો.
ઈ કઈ કઈ યાદ પછી જવું
દિવાલ આવી જાય એટલે તો.
એ મારે એમાં કઈ જવાનું.
પેલા પિક્ચરમાં. હા,
આમ કરીને કુચકો મારું.
અલ્યા બે આવો યાર.
એ કોઈ પાછો તમે
હા,
અલ્યા તમે
લે, લે, તને પાણી એક તો ઊભો એટલે હપ્તા તો હપ્તા ચાલુ હોય.
હું તો પિક્ચરમાં કામ કરું છું.
ક્યાં પિક્ચરમાં?
હા, સાઉથ નો પિક્ચર.
એ સાઉથ પર.
સાઉથ નો પિક્ચરમાં મેં ને ઈદ આવી ગઈ.
હા,
પછી બાદ જાનું હતા એ મકાન નહીં જવાનું હતું, આમ જવાનું.
ચલો
આમ લે, અલ્યા, યાર છો તમે તો તમે હેકે ભૂલ પાડશો યાર.
એ હેડ્યો હેડ્યો, મજા આવી મજા આવી.
એ હેકે તો તમારી મજામાં અમારે લેવા જઈએ છીએ.
હા, તમે જાઓ.
પેલા મારે છે ને આર્મીમાં નોકરી હતી.
હે એવું?
એનું ફેર
ના,
ના ના, પેટ પેટ ના મેલશો તમે આ બધું.
આવું હું કઉ છું, ઊભું રાખો,
પેલા પેલા હા,
કે નહીં? ના રાખશો તમે.
ઊભું રાખો, ઊભું રાખો.
ના ના, એ એના મોટો તમે
કાલે બે મિનિટ.
એ તો ઉતરી ગયા હવે.
પેલા છે ને હું આર્મીમાં હતો.
વડાય તો હાલી ઉભો ને ઉભો.
મને માર્યો,
ના ના, એક જોરી
ના, આપણે જવા દો એને.
માર્યો નહીં આવું, માર્યો મને, મને માર્યો, મારે નહીં
એક ના હેલો તમે હવે
એના કીધું હતું એનો.
આવું,
જરો
એક તો વળી હવાનું મગજ ફરાઈ દીધું છે તમે.
મને માર્યો.
હેલો આમ. ના ના
બેજો બેજો ને અલીભાઈ, તમને આર્મી બાર્મી કરો અત્યારે ખબર નહીં તમારે
મને તમે બેસીને હું જવા દો
યાર,
બેહું. જવા દો.
યાર તારી. મજા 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 મજા.
યાર શું કરો છો યાર તમે?
એ એ એ
અરે બધા મને થોડું સમજાવો ને કે પછી મારે પછી થાપા પડશે એમને.
હા એ ડોહા, હરખો બે,
મને
મને મને છાપાય.
હરખો બે
અહીંયા
હાલી હાલી
આલી આલી હા કહીશે તમે ભૂલે તો કહો.
હાથ કહો બધા સમજાવજો, પકડી રાખો ને.
હા હા,
કઈ બાત જવાનું છે તમારે કયો?
આ બાજ આ બાજ આ બાજ આ બાજ નહીં, આપણે જવાની છે.
એ બાજુ જવા દો, આ બાજુ જવા દો. જો લે
બોલો, મારે પેલી માતા જવાનું છે.
એ અરે ઉતરી ગયો. આ એ બાજુ લઈ ગયા. હા હા,
યાર તારી મને કે ભાઈ લઈ ગઈ છે યાર, આ બે જણા મેં નાખી.
જવા દો. એ બાજુ જવાનું
હા,
તો બાદ જવાનું છે કયો હવે?
આ બાજ
એ બાજુ ગઈ ના,
અહીંયા બધું જઈને આયા.
તો આ બાજ જવાનું હોય બસ જવા દે.
આ બાજુ જવા દો. બધું બેઠા જવા દે બાજુ.
હા હા,
ડાયરેક્ટ મારું
ના
હા હા,
नीचे में मिल जाओगे, मेरे से पंगा लोगे। ए छप्पा मारे, ए छप्पा मारी, छप्पा मारे।
હા
હજી જો તમે આ ગાજો મને છોડવા
જફા મારી.
ના હાલ છે ને તમે ગોડું ભાઈ રહ્યું, મગજ ફરી ગયું.
તમે આટલો પેલો જો લાગી દો હજુ તમે હું આવ્યો.
જલ્દી
છોડો છોડો. જય છપ્પા મારી, છપ્પા મારી.
તમે હવે જોવા ફાર્મ આપી રહીશું બરોબર.
હવે જે બાદ જાણું બોલો, ફરાક ફરાક કરો તમે
હવે જવાનું કયો હવે તમે યાર
આ બાજુ,
તો બહુ યાર.
એ બાજુ તો આયા
હાલ તો થઈને આયા,
આ બાજુ,
એ બાત થઈ ને આયા એટલે તો આયા આપડે.
આ બાજુ.
એ બાત નહીં હોય તો
તમે જવાનું છે તે બાજુ કયો તો
ફાઇનલ કર. એટલે આ ઉપાધિ જોઈ લઈને આયા.
એક તો વળી મારા માથે પડી તો હું તમારા જોડે થઈને આવ્યો.
કાઠું કરો હજુ મારા ખેતરમાં કોમ ખાસું હોય મેઠા.
ચોકન માથે પડી બતાવજો.
લે આ ઉપાધિ કાઢવાન કરો.
માથે પડ્યું.
તમારે જવાનું છે ચોકડી એમ કહેજો પેલા. હા હા તો આ રિક્ષા જવાનું છે.
આટલે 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 રોડ પડી જશે.
જો આટલે તો ઉભા રહીએ છીએ.
હા,
હમ તો
જલ્દી બોલો, હું કંટાળ્યો બોલ આ બોલ લાવા મેઠા મેઠા બધું.
આટલે ઝાડ ઉપર
બસ ભાઈ સમજાવો સાચું કહું
તમે જવા દો જો જતા તો એટલે ઉતાર દઈએ તો કરી જઈએ પછી.
પણ ચોકન ઉતારવાના યાર એમ આબરૂ નો મામે કોક થઈ જાય તો
એ બાદ જવાનું જલ્દી બોલો.
આ બાજુ.
એ બાત તો હાલ જઈને હરખું બોલો ને કે હાલવી પડશે તમને, કંટાળ્યો હું તમારાથી.
મને બધા માર્યો, મારા છોકરા માર્યો, તમે માર્યો.
આ બાદ જા દે મેઠા, બાદ જા દે તો કરીએ.
ક્ષેત્રમાં જવા દો.
ખેતરમાં નહીં જાવ, રોડ પર જા છે.
તો પ્રેમ ના જાય.
આવતા નો થઈ ગયું.
હે તમે ચોકનજી આયા છો?
ખબર નહીં, ગોમ તો ખબર પડે, અમે મૂકી આવીએ.
માં પાડોશી કે છે
બરોબર
ઉવ્વ.
પાડોશી
હા, મારા ભાઈએ માર્યો મને.
એ આજે મૂકી ગયા તો આવું છું.
તો તમે મને મૂકી જો પણ જો કઈ મારે મનાલી જવાનું હોય એમ
તમે જો
કે ચાલો આ તો હાથસો
મનાલી જેવું તો લાગતું નહીં હારું.
બોર્ડરે જવાનું છે. હું
એ કોને કનાનો કટે મિલજો
એ હારું
તમારે
મારું ભેટ ત્યાં પછી.
એ ફેંક ફેંકની વાત ના કરો, મિલજે ભાઈ, મારે તમે કંટાળ્યો.
ના ના,
લે આ ચો લઈને જો આ ડોહાને.
એ ઓળખો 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 ઓળખો
ઓવે
મને માર્યો, મારા પૈસા લઈ લીધા, મારો ફોન લઈ લીધો, મને બહુ માર્યો.
ઓળખો. અરે
અને
હાજુ હવે તમે તો નહીં
ઓવે અમાર પાડોશી. ઓવે.
પાડોશી એ તમે ઓન મારે તા
હા ના
મારા પૈસા લઈ લીધા ઈ, મારા પૈસા લઈ લીધા ઈ,
હા એ તો હું હલાવી દઉં હો, તમે શાંતિ રાખજો.
એટલે મેં એ થોડું એવું
તમે તો જશો ને અહીંયા ઉભા રહો.
મારા પૈસા પૈસા લઈ લીધા ઈ.
હા, ચોથી મને મળ્યો માની શકો હું તો જતો હતો આમ ગોમો. આ તો બહુ ખતરનાક ગોડો છે.
એટલે તમારા બાજુ એવું કે તારે ખબર છે કે મને મારા પડોશીએ માર્યો.
બધાને એવું જ કે.
તમે મારી તો નહીં ને?
હમ?
એ મારી દઉં
ના ના
એ પાછો
લે એ ક્યાં ગયો તું?
મારું પિક્ચરમાં કેવું કામ કર્યું હું કહેજો હોય ને.
ના હવે જો તમે
તું નહીં છે.
આર્મીમાં આર્મીમાં
ઓને ચો લઈને જતા હતા?
એટલે ઘેર મૂકવા જતા હતા, આ મકાન આ મકા કરતા હતા. એટલે ચાર રસ્તો આમથી આમ કરાયું મને તો.
હા
આ મળે તે સારું થયું આપડે તો.
હવે તમે વાને ને
હા તો એક કામ કરો, તમે અહીંથી હે ને જવા દો, હું પાછળ પાછળ આવું, બરોબર?
એટલે તના હવે લે આપણે તો
હા ભાઈ, જવું છે. તમે હાથમાં લઈ જાઓ ને.
મારા પૈસા મારા પૈસા લઈ લીધા છે.
જો હકી જાય તમે
પૈસા તો
હા,
પૈસા પૈસા
હવે પૈસા તો એ હાલ દે હો.
તમે લઈ જા, મારા પૈસા લાવો ને તો મારે નહીં આપવું છે. મારા છોકરાએ મને આખું પાંચ હજાર નું બંડલ આલ્યું તું, પચાસ હજાર રોકડા લે તો હેરું લાવો.
લે
પેલા પૈસા લાવ. એ તમારા પૈસા લાવો ને કઈ હું કોક મારું ભૂલામાં મારું એનું ભેગું કરી નાખું. તમે લાવો પૈસા, મારા પૈસા લાવો પેલા.
લે ઉપાધિ નું ઘર મને હોપીને તમે ચો દો હો. જો
પૈસા લાવો, મારા પૈસા, પૈસા લાવો.
તમે જો
તમે ચિંતા ના કરજો, પૈસા તો હું હે ને
એટલે લઈશો કે
પિક્ચરમાં ખબર પેલું ઓમ હતું એ હું હતો.
હવે તમારા પૈસા તો હું હોજે હે ને હોજે હે ને હું હમણાં જોઈ લાઈન પછી તમને આપી દે હો. અને તમારો આભાર, તમે લાયા છો. જય માતાજી. તમારે જવું જ જો જો તો હું લઈ જઈશ. એક કામ કરો,
એ મનાલી નહીં આવું જે તારે
હેડો વાલજીભાઈ, હેડો માર ઓહેન હેડો.
તો
હા ઘેર લઈ જાઉં તમને.
મને તો ભૂખ લાગી, કોક ખાવાનું.
આ તે હું આગે જઈને તમને ખવડાવું હો.
અને મારા છોકરું બનાવું ખાવાનું, શું બનાવું?
ઓવે જો બાજરીના રોટલા અને કંકોરાનું શાક બનાવ્યું.
હમ
આ તમાર મનપસંદી હે.
એ હવે તમે આવો હોય તો
હા ઉભા તો રહો પણ
આ બાજુ નહીં જાઓ.
ના ઓમ જવાનું આપણે.